નર્મદા જિલ્લામાં મનરેગા અહીંયા જે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેમાં ધારાસભ્ય અને સાંસદ સભ્ય સામ સામે આવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખ રી ટેન્ડરિંગની માંગ કરી રહ્યા છે જ્યારે સાંસદ મનસુખ વસાવા મનરેગા મામલે વર્ક ઓર્ડર આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે જેના પગલે હવે આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાની પણ આ ઘટનામાં એન્ટ્રી થઈ છે તેઓએ ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપ મૂકતા શું વાત કહી છે કરી તો તેને કહીએ જે નમસ્કાર દર્શક મિત્રો નવજે ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું ચોફાઝન નર્મદા જિલ્લામાં મનરેગા મામલે ટેન્ડર મૂકવામાં આવ્યું છે અને આ ટેન્ડરની પ્રક્રિયાને લઈને ધારાસભ્ય અને સાંસદ સભ્ય આમને સામને આવ્યા હોય તેવું કહેવાય રહ્યું છે નાદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ દ્વારા મનરેગા ટેન્ડર મુદ્દે રીટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે જ્યારે બીજી તરફ આ મામલે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ જે મનરેગાની ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવી છે તેમાં વર્ક ઓર્ડર જલ્દીમાં જલ્દી આપવામાં આવે તેવી માંગ કરી છે હાલ બંને વચ્ચે જે મત મતાંતરો જોવા મળી રહ્યા છે તેના કારણે નર્મદા જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ આ મામલે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે તેમણે કહ્યું છે કે સાહીઠ ચાળીસનો રેશિયો છે તે કમલમ સુધી જાય છે કહ્યું કે અગાઉ પણ મનરેગામાં મોટા પ્રમાણમાં કૌભાંડ થયા છે ભૂતકાળમાં મંત્રીના જે પુત્રની પણ ધરપકડ થઈ હતી તેમને જામીન મળી ગયા સાથે તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને વાત કરી કે પચીસસો કરોડ રૂપિયાનું કૌભાંડ ઉજાગર કરનાર ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલની પાછળ છે તેમને જામીન માટે આજે જે કેટલાક સંઘર્ષો કરવા પડી રહ્યા છે આ બાબતે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા એ શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો નમસ્કાર મિત્રો આજે સમગ્ર ગુજરાતમાં આજે મનરેગામાં માં 2500 કરોડ થી પણ વધારે જે કોભાંડ થયું છે અને એનું કોભાંડ ઉજાગર કરવાવાળા વાળા આપડા બેડિયાપાડા ધારાસભ્ય શ્રી જયતરભાઈ વસાવા જી છે આજે આટલું મોટું કોભાંડ કર્યા બાદ પણ આજે નર્મદા જિલ્લામાં તમે પરિસ્થિતિ જુઓ આજે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એક તરફ આ જ ટેન્ડરની પરમિશન આપી રહ્યા છે બીજી બાજુ દર્શનાબેન દેશમુખ જે નાંદોદના ધારાસભ્ય છે એ કહી રહ્યા છે કે ટેન્ડરમાં જે બજેટ જે જાહેરાત કરી છે એમાં થોડો વધારો કરવામાં આવે

ત્યારે આજે કોઈ પણ જાતનો આ મનરેગામાં કૌભાંડ થયો નથી અને જે પણ કોઈ સિસ્ટમ હતી એમાં દરેક લાભાર્થીઓને એ લોકોને એમના હકના પૈસા મળી રહેતા હતા જ્યારે આજે આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ટેન્ડર પ્રક્રિયા લાવી છે અને એનાથી આજે પચીસો થી પણ વધારે કરોડોનું કોભાંડ થયું છે અને એ કોભાંડમાં જે બચું ખાબર છે એમના છોકરાઓને તાલુકા કક્ષાએથી એમને જામીન મળી જાય છે અને જે આ કોભાંડને ઉજાગર કરવા માટે એક ધારાસભ્યશ્રીને આજે હાઈકોર્ટમાં પણ જામીન નથી મળતા તો અમારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સાંસદ સભ્યશ્રીને કહેવું છે કે તમે સરકારનો જે પરિપત્ર છે એ ઉલ્લંઘન કેમ કરી રહ્યા છો તમે કેમ જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતોને નીચેના કામનું જે પણ કોઈ વિકાસના કામો આવે છે એ પંચાયતને સુપ્રત કરો કે જેથી કરીને આટલું મોટું જે કૌભાંડ છે એ કૌભાંડ ના થઈ શકે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે સો રૂપિયા આવે છે એમાં સોમાં જે 40 ચાલીસનો રેશિયો છે એ ચાલીસ નો રેશિયો એમાં ધારાસભ્ય સાંસદ સભ્ય એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સાથે સાથે આ ચાલીસ ટકા પૈસા જે ગરીબોના છે એ કમલમ સુધી જઈ રહ્યા છે એવું અહીંયા સ્પષ્ટપણે આ ટેન્ડર પ્રક્રિયા જે ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં આજે સાંસદ અને ધારાસભ્ય થકી જે આ થઈ રહ્યું છે એ ખૂબ જ નિંદનીય છે અને એના લીધે આ ગરીબ જે પ્રજા છે જેમને સો દિવસ આખા વર્ષમાં જેમને આ આ આ મનરેગામાં રોજગારી મળતી હતી એવા લોકો પર મારવાના ધંધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ખિસ્સા ભરવા માટે આ સમગ્ર કાવતરાઓ કરી રહ્યા છે એ બાબતે અમે આવનારા દિવસોમાં ગુજરાતના તમામ સરપંચશ્રીઓને કહેવા માંગીએ છીએ કે આ ટેન્ડર પ્રક્રિયાઓ આવનારા દિવસોમાં રદ થાય અને જે શ્રીની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે ગ્રામ પંચાયતને જે પણ નીચેના કામો છે એ કામો સુપ્રત કરવામાં આવે અને ગ્રામ પંચાયત જ એનું વહીવટીકરણ કરે એવી તમામ ગુજરાતના સરપંચશ્રીઓને અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે અહીંયા ગાડી કહેવા માંગીએ છીએ કે જેથી કરીને આવનારા દિવસોમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કૌભાંડ કરી રહ્યા છે એ ના થાય અને ગામનો વિકાસ થાય એવી અમારી લાગણી અને માગણી છે નિરંજનભાઈ વસાવા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા પ્રમુખ આપે સાંભળ્યા હતા આપ નેતા નિરંજન વસાવા તેઓ કહી રહ્યા છે કે મનરેગામાં સો દિવસ લોકોને રોજગારી મળે લોકો સારી રીતે ગુજરાન ચલાવી શકાય તે માટેની વાત થાય છે પરંતુ હાલ સાંસદ અને ધારાસભ્ય પોતાના લોકોને કેવી રીતે ટેન્ડર મળે તે માટે ઝઘડી રહ્યા છે તેના જ કારણે હવે નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં પણ રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આ વિખવાદ છે તે સામે આવ્યું છે તેને લઈને વિપક્ષે પણ હવે ચાપખા મારવાની શરૂઆત કરી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો